जय काल महाकाल विकराल शंभो, जीवन हो या मृत्यु दोनों ही तुम हो। जन्मों जन्मांतर की लड़ियां ये कड़ियां हर।
સપોર્ટ કરજો તમ તારે, મારો ન કરો તો કાંઈ નહીં, મારે કાંઈ જરૂર નથી, પણ આ મારા ભાઈ દિલદાર નો ભાઈ નો સપોર્ટ કરજો.
બાબા હવે પાછું રોરાઈ ગયો. અને પબ્લિક ની તો તમે વાત જ કરો માં
વાત ના જોવાના પબ્લિક છે દીકરું, અને અમે એમાં થોડાક લેટ પડી ગયા છે.
સબ લોગ. હા, એમાં એવું તો. હાલો મિત્રો, તો પછી કેમ છો બધા? મજામાં ને? અને મજામાં જ છો. અને ફરી એક નવા વિડીયોમાં આવી ગયા છીએ તમારી સાથે. અને આજે આપણે જવાના છીએ પિંગલેશ્વર મહાદેવે, કેમ કે ના છે સમૂહ લગ્ન ને એવું બધું છે. અને હારે વિશાલ તીડી અને રમેશભાઈ હોય તો કાંઈ ઘટે નહીં, ફૂલ ધમાલ થવાની છે.
વિશાલ તીડી પણ આવી રહી છે,
શું કેવું રમેશભાઈ તમારું?
બરોબર છે ને? જોઈ શકો છો મેચ નું ગ્રાઉન્ડ પણ છે, મેચ રમવાની પણ તૈયારી ચાલુ રહે. એમ તો અમને કઈ મેચ નો કઈ મને કઈ શોખ તો થયો નહીં આ તો.
અને હારે વિશાલ તીડી
અને અરે વિશાલ તીડી એ એ match no Main
Hello guys, like and subscribe.
ખાય ખાઈને ભૂક્કા બોલાવી દેવાનું છે
પ્લેયર છે, પણ એનો કોઈ સિલેક્ટ કર્યો નહીં, કઈ વારો આવ્યો નહીં.
ને ન કરે આગળ ખાઈને ભૂક્કા બોલાવી દેવાનું છે. નહીં આજે વાત ને?
ખાઈને ભૂકા બોલા દેવાનું છે. અરે
ખાઈ ખાઈને અબોડે જ રાખવાનું છે બધું.
હાલો તો ના જઈને તમને મળી જાય રે. ગાઈસ, તો અહીંયા બહુ ટ્રાફિક છે, તમે માણસ જોઈ શકો છો, ગાડી મેકવાની જગ્યા ને. ને રમેશભાઈ આગળ હું છું તો રૂપિયા
પાર્કિંગ ના તો પચાસ પચાસ રૂપિયા કે રે.
પસામાંથી પાછા દહે આવી જાય એવું હતું બધે અહીંયા. અને પબ્લિક તો જો ખૂબ જ છે પબ્લિક, પબ્લિકમાં કાંઈ ઘટે નહીં. અને હાલો હવે તમને પાછા આગળ મળી. તો મિત્રો, પિંગલેશ્વર મહાદેવે આપણે પહોંચી ગયા છીએ અને હું અને રમવાની વિશાલ ત્રણેય છીએ, તો તમને ખબર જ હશે.
તો ચલો હવે પિંગલેશ્વર મહાદેવના તમને દર્શન કરાવી છીએ.
અને તો મિત્રો, આપણે વલપણે તમને મંદિરના દર્શન કરાવ્યા અને હવે દરિયાની અંદર આવ્યા છીએ.
તમને દરિયા વસાણે પિંગલેશ્વર મહાદેવના દર્શન કરાવીએ.
અહીંયા પિંગલેશ્વર મહાદેવનું શિવલિંગ છે, તો ના જઈએ છીએ એમ બધાય. તો સારું, તમને ના જઈને મળીએ. આમ જો ઓલું દેખાય છે એ બધી શિવલિંગ છે.
તો મિત્રો તમને અહીંયા પીંગલેશ્વર મહાદેવનું બધું મંદિર તો તમને શિવલિંગ ને બધું સારી રીતે દેખાડી દીધું છે, દર્શન કરાવી દીધા છે. અને ઘડીક ગાડી બંધ કરી દે, અવાજ નહીં આવે. અને હવે પાછા જાહું અહીંયા માંડવો છે લગ્નના માંડવા
માંડવો છે સમૂહ લગ્ન એટલે ના બધું જોવા જઈશું, માણસો કેટલું પબ્લિક છે કે
એવું બધું છે, તો ના જો તમને દેખાડીએ. તો હાલો હવે તમને ના મળીએ, અહીંયા તો બધું તમને દેખાડી દીધું. હાલો તો ના મળી જાય. ફાઇનલી આપણે લગ્નના માહોલે પહોંચી ગયા છીએ. કેમ રમેશભાઈ સાચી વાત ને?
સાચી વાત. હવે લગ્નનો માહોલ હવે અમે જોઈ છીએ, અમે તો બહુ મોડા પીડા છીએ.
અને પબ્લિકની તો તમે વાત જ કરો માં
વાત ના જોવાના પબ્લિક છે નીકળું અને અમે એમાં થોડાક લેટ પડી ગયા છે.
સબ લોગ. હા, એમાં એવું તો
ભાઈ કાં વિડીયો ઉતારવા તો કાં સડે છે જોવો, આ પબ્લિક તમને દેખાડે છે. જો
તમે પબ્લિક જોઈ શકો છો, ખૂબ જ પબ્લિક છે અહીંયા. તો મિત્રો આવો હતો કંઈક કરિયાવર અને એક્યાસી જેટલી જાનું છે.
જાનનું આવેલું છે, એક્યાસી માંડવા છે સમૂહ લગ્નના.
હા, અને પાકું એક્યાસી છે ને.
આ પાકો પાકો એક્યાસી છે.
એ પબ્લિક જોઈને તમને ખબર પડી ગઈ છે કે કેટલા માંડવા છે. બાકી જો આ બધા કરિયાણું છે. રમેશભાઈ તમે દેખાવા તો ગયો, તમે તમે આડા આવી જાઓ.
હવે જો જો હાલો તમ તાર હું કરિયાણું બતાવું તમ તાર. હાલો આપણે ભલે જાણીતા નથી, જોવો આ કરિયાણું પણ આપેલું છે.
ગાઈસ અમે આટા મારી એને હારે હારે અમારા હારે વરાજા હોય તો આટા મારે છે. અને પબ્લિક તો તમે જોઈ શકો છો ખૂબ જ છે. એટલે આ તો માંડવિયા છે એવું છે કે. તો મિત્રો પબ્લિક તો ખૂબ જ હતું, એટલે તમે વાત કરો માં અહીંયા અમારે કેમ રહેવું. પછી રમેશભાઈ વિચાર્યું કે હવે અહીંથી નીકળીએ તો સારું પબ્લિકમાંથી,
હવે અહીંથી જાય તો હવે સારું પડે, નકર પછી અહીંયા હાથ પડશે તો માણા ખૂટશે જ નહીં, કારણ કે એક્યાસી જાનું છે.
કેમ કે અહીંયા ક્યાં જાનું છે એટલે રસ્તો બ્લોક થઈ જાય ને, એના માટે અમારે નીકળી જવું પડશે કાંઈક, નકર પાછા આવડા નીકળવા કોઈ નહીં દે. ને રમેશભાઈ તો હવે આપણે ભાગી,
હવે ભાગી ભાગી બીજું હવે હું કંટાળી ગયો છું હવે.
હવે અવાજ આવ્યો હોય કે ન આવ્યો હોય તમારા ને અમારા ભાઈ હવે
હા ને તમ તારે વ્લોગ જોજો, મજા આવશે.
બહુ મજા આવશે. રમેશભાઈ એટલે બ્લોગમાં કાંઈ ઘટે નહીં, તમારે પીછડા પાડી દે રમેશભાઈ.
એવું કાંઈ નહીં, આ તો ભાઈ તમે મારા ભાઈનો સપોર્ટ કરું છું, તમે પણ સપોર્ટ કરજો. તમ તારે મારો ન કરો તો કાંઈ નહીં, મારે કાંઈ જરૂર નથી, પણ આ મારા ભાઈ દિલદાર નો ભાઈનો સપોર્ટ કરજો.
બાબા હવે પાછું રોરાઈ ગયો. બાકી જો પબ્લિકમાં કઈ ઘટે નહીં. હજી તમને હું ઘડીએ કેટલીક ફેરું મારે તમને કેવું પબ્લિક કેટલીક છે તમે જો.
રમેશ ખટારા ખટારા ભરાઈને આવે.
કટારા ને કટારા ભરાઈ જાય. આ તો મારા મૂકે છે એટલું. હા હા,
લાઈક, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ.
હા.
Thank you ભાઈ, thank you. તો મિત્રો હવે નીકળીએ છીએ અને રમેશભાઈ તો કોકની ગાડી લઈને આવ્યા છે.
કોકની મારા ભાઈબંધની છે.
ઠેક તો વાંધો નહીં,
મારી ગાડી પંચરમાં હતી એટલે મેં મારા ભાઈબંધની ગાડી લીધી છે.
એવું ને હું કોકની જ લાવ્યો છું, ભાઈબંધની છે. અમે બે ગાડીઓ એકાબીજા ભાઈબંધની જ લાવ્યા છીએ, અમારી ગાડી એકેય નથી. કેમ રમેશભાઈ?
બરોબર છે.
તો હાલો હવે નીકળી જઈ. તો મિત્રો મહુવા પોગી ગયા છીએ, નાથી બધું કમ્પ્લીટ કરી નાખ્યું, બધી જાને યાર બધાને વળાવી દીધા છે. રમેશભાઈ વળાવી દીધા કે
હા, જાનૈયા બધાને એકે જાનું બાકી નથી રાખી, એકેસી એકેસી જાનું ને વળાવીને અમે અહીંયા પોગ્યા મહુવા. આવે
વળાવીને મહુવા વી આવ્યા છીએ. અને હવે બ્લોગને આપણે એન્ડ આપી દઈએ અને મળી બીજા બ્લોગમાં.
Har Har mahadev મહાદેવ.